નિધિ તો દરરોજ સોશિયલ મીડિયામાં ફોટો પોસ્ટ કરે છે, ચાલ ને હું પણ ફોટો પોસ્ટ કરું.
તો જોયું ને મિત્રો, એટલી સરસ રીતે ફોટો અપલોડ કર્યો પિયલે, પણ ખરેખર તો આપણે આ રીતે ફોટો અપલોડ કરવો જોઈએ નહીં. હવે તમને એમ થશે કે આપણું સોશિયલ મીડિયા, આપણો ફોટો આપણે શા માટે અપલોડ ના કરવો? પણ ખરેખર તો જે સ્કેમર છે ને, જો આ રીતના તમે ફોટો પાડો ને એટલે ઇઝીલી રીતના તમારા ફિંગર છે ને એના ક્લોન ફિંગર બનાવી તમારો જ્યાં જ્યાં, ધારો કે તમારે આધાર કાર્ડનું એક્સેસ જોતું હોય તો તમે ફિંગરથી એક્સેસ લઈ શકો છો. અને આધાર કાર્ડના એક્સેસ જો કોઈ સ્કેમર પાસે જતા રહે, it means કે તમારા બેંકની ડિટેલ્સથી માંડી અને સંપૂર્ણ પ્રકારની ડિટેલ્સ સ્કેમર પાસે જતી રહે છે. માટે હંમેશા આપણે આપણા સોશિયલ મીડિયામાં પ્રાઇવેટ ફોટો અપલોડ કરતા પહેલાં બે વખત વિચાર કરવો જોઈએ. Stay safe, stay protected. જય હિન્દ, જય ભારત. Thank you.